હેલો ફ્રેન્ડ્સ, ફરીથી rypy e learning હબમાં તમારું સ્વાગત છે. આપણે લાસ્ટ લેક્ચરમાં સંકર સંખ્યાને સમાનતા અને વ્યસ્તને લગતા MCQ જોયેલા હતા. હવે આપણે આગળ સંકર સંખ્યાના માનાંકને લગતા એક્ઝામ્પલ MCQ આપણે જોઈશું. તો પહેલાં તો આપણે સંકર સંખ્યાનો માનાંકની થોડીક માહિતી જોઈ લઈએ કે સંકર સંખ્યાનો માનાંક કેવી રીતે વ્યાખ્યાયિત થયેલો હોય છે. Z is equal to x plus iy. પ્રમાણિત રૂપમાં સંકર સંખ્યાને લાવવાની, પછી કોઈ પણ સંકર સંખ્યાનો માનાંક એટલે કે વર્ગમૂળમાં વાસ્તવિક ભાગનો વર્ગ વત્તા કાલ્પનિક ભાગનો વર્ગ. અહીંયા ખાસ ધ્યાન એ રાખવાનું છે કે આઈ વાય આખાનો વર્ગ નથી કરવાનો. કાલ્પનિક ભાગ એટલે કોણ? ખાલી વાય, આઈ વાય નહીં. વાસ્તવિક ભાગ એટલે એક્સ, એક્સ તો એક જ છે, પણ કાલ્પનિક ભાગમાં આઈ ઇન્ટુ વાય છે, તો કાલ્પનિક ભાગ કોને કહેવાય? ખાલી વાયને જ. આઈનો સહગુણક હોય એને કાલ્પનિક ભાગ કહેવાય, એટલે x square plus y square. જો ભૂલથી આઈ સ્ક્વેર વાય સ્ક્વેર થઈ ગયું તો જ્યારે એક્સ કરતાં વાયની કિંમત મોટી હશે ત્યારે વર્ગમૂળની અંદર માઇનસ જવાબ આવશે, અને વર્ગમૂળની અંદર માઇનસ નહીં, અહીંયા માનાંક હોય તો માનાંક કોઈનો નેગેટિવમાં હોઈ શકે નહીં, અને અંદર જે હોય વાસ્તવિક સંખ્યા હોય જોઈએ તો વાસ્તવિક સંખ્યા ઋણ આવે તો ઋણ સંખ્યાનું વર્ગમૂળ મળે નહીં, વાસ્તવિક વર્ગમૂળ ના મળે. કાલ્પનિક તો મળે, માઇનસની જગ્યાએ પાછો આઈ સ્ક્વેર કરી દઈએ, પણ વાસ્તવિક વર્ગમૂળ ન મળે. અહીંયા જે મોડ ઝેડ છે એ વાસ્તવિક સંખ્યા છે, એટલે કાલ્પનિક સંખ્યા ના હોઈ શકે. તો ક્યારે પ્રોબ્લેમ થાય? Suppose x is equal to 3 plus 4i, તો એનો મોડ ઓરિજિનલમાં કેટલો થતો હોવો જોઈએ? સૂત્ર પ્રમાણે વાસ્તવિક ભાગનો વર્ગ 3 સ્ક્વેર પ્લસ 4 સ્ક્વેર, એટલે કે 9 પ્લસ 16 એ 25, એટલે 5. ઓરિજિનલમાં 5 હોય, પણ જો આપણે કાલ્પનિક ભાગમાં 4i લઈ લઈએ અને જો આમ કરી થઈ જાય કે 3નો સ્ક્વેર પ્લસ 4i નો સ્ક્વેર, તો આ શું થઈ જાય? 9 અને 4i square એટલે 16i square, એટલે 9 માઇનસ 16 ને 9 માઇનસ 16 એટલે માઇનસ 7. પણ આપણે તો કાલ્પનિક સંખ્યા ભણીએ છીએ, એટલે આપણે ભૂલથી આમ બી થઈ જાય કે માઇનસ 7 એટલે આને 7 i square અને 7 આઈ સ્ક્વેરનું રૂટ નીકળે રૂટ 7 ને આઈ સ્ક્વેરનું આઈ, એટલે આનો જવાબ થઈ ગયો રૂટ 7 ઇન્ટુ આઈ. પણ મિત્રો, આ મોડ ઝેડ છે એ વાસ્તવિક સંખ્યા છે, એ કાલ્પનિક સંખ્યા નથી, એટલે રૂટ 7 ઇન્ટુ આઈ, આઈ વાળો ભાગ મોડ ઝેડમાં આવે જ નહીં. એટલે આ ભૂલ ખાસ ધ્યાન રાખવાનું કે કાલ્પનિક ભાગમાં આઈનો સહગુણક હોય એ ધ્યાનમાં લેવાનો છે. આ જે છે એ રોંગ છે. 11મા MCQ તરફ આગળ વધીએ.
રકમ જુઓ મિત્રો, જો ઝેડ બિલોંગ્સ ટુ સી એટલે સંકર સંખ્યા આવે. ઝેડ બિલોંગ્સ ટુ સી લખે કે ના લખે, ઝેડ બિલોંગ્સ ટુ સી સમજવાનું, સંકર સંખ્યા જ. ઝેડ બિલોંગ્સ ટુ સી માટે ઝેડ માઇનસ આઈ નો માનાંક is equal to Z plus I નો માનાંક, તો ઇમેજનરી પાર્ટ ઓફ ઝેડ, ઝેડનો કાલ્પનિક ભાગ કેટલો હોય છે? મોડ ઝેડ, ઝેડ માઇનસ આઈનો માનાંક અને ઝેડ પ્લસ આઈનો માનાંક બે જો સરખા થતા હોય તો ઝેડનો કાલ્પનિક ભાગ કેટલો હોય છે કે આ બેના જવાબ સરખા થાય. તો આપણે ઝેડ બરાબર પહેલા તો ધારી લઈએ, ધારો કે Z is equal to x plus I into y. જ્યાં જ્યાં માનાંકનો જવાબ આવે કે માનાંક રકમમાં આવેલો હોય ત્યારે વાસ્તવિક સંખ્યા અને કાલ્પનિક સંખ્યા એક્સ અને વાય એટલે કે એક્સ પ્લસ આઈ પ્રમાણિત રૂપમાં લેવાનું, પણ અહીંયા એક્સ અને વાય વાસ્તવિક હોય એ ધ્યાન રાખવાનું. એક્સ અને વાય વાસ્તવિક હશે અને ઝેડ બરાબર એક્સ પ્લસ આઈ વાય લઈને કિંમત મૂકવાની અને માનાંકનો ગુણધર્મ જે માનાંકનું ડેફિનેશન છે એ લગાડો એટલે જે માંગ્યું હોય એ જવાબ આવતો જ હોય એમાં. તો z is equal to x plus I y અહીંયા મૂકી દઈએ આપણે, z minus I is equal to z plus I, તો ઝેડની જગ્યાએ x plus I y minus I અને અહીંયા z x plus I y plus I, અહીંયા માઇનસ આઈ નહીં પ્લસ આઈ, ટૂંકમાં ઝેડની વેલ્યુ પુટ કરી. હવે વાસ્તવિક ભાગ અને કાલ્પનિક ભાગ એક બાજુ રાખીએ તો આ વાસ્તવિક ભાગ તો એક જ છે, કાલ્પનિક ભાગ આ બે છે, આઈ વાય માઇનસ આઈ, તો બે કાલ્પનિક ભાગને ભેગા કરી દેવાના. તો આઈ કોમન કાઢો તો શું વધે? વાય માઇનસ વન એનો માનાંક. આ બાજુ વાસ્તવિક ભાગ એક જ છે, કાલ્પનિક ભાગ બે છે, તો આઈ કોમન કાઢો તો વાય પ્લસ વન એનો માનાંક. અને હવે માનાંકના ડેફિનેશન છે વાસ્તવિક ભાગનો વર્ગ વત્તા કાલ્પનિક ભાગનો વર્ગ. એક્સ ને વાય યાદ ન રાખો તો વધારે સારું, કારણ કે આમાં એક્સ એટલે એક્સ જ છે પણ વાય એટલે વાય માઇનસ વન છે. Real part of z all square, imaginary part of z all square. તો આનો real part x, x square અને imaginary part y minus one છે તો વાય માઇનસ વન સ્ક્વેર. સામેની બાજુએ વાસ્તવિક ભાગ એક્સ એટલે એક્સ સ્ક્વેર અને ઇમેજનરી પાર્ટ વાય પ્લસ વનનો સ્ક્વેર છે. આઈ વાળો ભાગ આઈ સાથે નથી લેવાનો, આઈનો સહગુણક હોય કાલ્પનિક ભાગ. હવે બે બાજુ આપણે વર્ગ કરી દઈએ એટલે વર્ગમૂળ નીકળી જાય. અંદર તો વર્ગ છે જ, એ તો પોતાના પર્સનલ છે, પણ આખાની બહાર વર્ગમૂળ છે તો વર્ગ કરી દઈએ એટલે વર્ગમૂળ નીકળી જાય અને ભેગું આપણે વર્ગનું અંદર સાદુરૂપ આપી દઈએ. તો અહીંયા એક્સ સ્ક્વેર પ્લસ આનું વિસ્તરણ y square minus two y plus one, એ જ રીતે સામેની બાજુએ x square plus y plus વનનું y square plus two y plus one.
તો મેક્સિમમ જતું રહેશે બે બાજુથી. આ એક્સ સ્ક્વેર ગયા, plus y square, plus one plus one, તો શું વધે? માઇનસ ટુ વાય ને પ્લસ ટુ વાય. તમારા મનમાં એવું થાય two y two y cancel કરી દો, તો માઇનસ વન બરાબર વન, માઇનસ વન બરાબર વન. પણ એવું થાય? વિચારો. ના થાય તો કેમ ના થાય? થાય તો કેમ થાય? Two y two y cancel કરી દઈએ તો કેમ કેન્સલ ના થાય એવું વિચારો. હું અહીંયા અત્યારે માઇનસ ટુ વાય છે એને સામેની બાજુએ લઈ જાઉં, માઇનસ two y minus two y એટલે plus four y is equal to zero, therefore y is equal to zero. અને વાય ઝીરો હોય તો આપણે જે અહીંથી શરૂઆત કરી હતી, z is equal to x plus I y, z is equal to x plus I y, એમાં વાય ઝીરો છે એટલે એક્સ પ્લસ ઝીરો, તો z is equal to x થઈ ગયો. તો z is equal to x, તો ઝેડમાં વાસ્તવિક ભાગ જ છે, કાલ્પનિક ભાગ છે જ નહીં. તો એને શું પૂછ્યું છે? Imaginary part of Z. તો ઇમેજનરી પાર્ટ ઓફ ઝેડ કેટલો થાય? ઝીરો. અહીંયા દેખાય y is equal to zero, એટલે imaginary part of z is equal to zero. મારો તમને સવાલ હતો કે two y two y cancel થાય કે ના થાય, તો એની જ જેવો એક બીજો તમને એક ક્લુ અથવા ઉખાણું અથવા જે કયો તે આપીએ કે તમે ઝીરો બરાબર ઝીરો લખી શકો, ઝીરો બરાબર ઝીરો લખી શકો, તો એ ઝીરોની જગ્યાએ ટુ માઇનસ ટુ થાય. આ ઝીરોની જગ્યાએ હું થ્રી માઇનસ થ્રી લઉં તો આમાંથી ટુ કોમન કાઢું તો વન માઇનસ વન, આમાંથી થ્રી કોમન તો વન માઇનસ વન, આ one minus one, one minus cancel, એટલે ટુ is equal to three. અહીંયા તો ટુ બરાબર થ્રી થઈ ગયા. અહીંયા મારો હમણાં સવાલ હતો કે two y two y cancel થઈ જાય તો માઇનસ વન બરાબર વન થાય, તો એવું થતું હશે? માઇનસ વન બરાબર વન. અહીંયા મેં આવી રીતે એક્ઝામ્પલ આપીને સાદુરૂપ આપીને જવાબ લાવ્યા તો ટુ બરાબર થ્રી થયો. તો આવું થઈ શકે? વિચારજો, ના આવે તો નેટમાં ક્યાંક સર્ચ મારજો. હું નથી કહેતો ટુ બરાબર થ્રી થાય, તમે વિચારો કે ટુ બરાબર થ્રી થશે, થશે તો કેમ, નહીં થાય તો બી કેમ, નહીં થાય તો આમાંથી ક્યાં પ્રોબ્લેમ છે, ક્યાં ભૂલ કરેલી છે. આપણે નેક્સ્ટ MCQ તરફ જઈએ. 12, જો z square plus mod z square is equal to 0 and z is not equal to 0, તો real part of z 0, imaginary part of z 0, argument of z, argument એટલે મુખ્ય કોણાંક, અને argument of z is equal to pi. તો z square plus mod z square બરાબર 0 છે. તો આપણે અહીંયા હમણાં જ કીધું, ગમે તે હોય, z is equal to x plus I y લઈને કિંમત મૂકો એટલે જવાબ આવશે જ. Z is equal to x plus I into y. હવે એ કિંમત આમાં મૂકી દઈએ. Z square plus mod z square is equal to 0. અહીંયા ખાલી ઝેડ સ્ક્વેર, અહીંયા મોડ ઝેડ સ્ક્વેર છે. તો ઝેડ સ્ક્વેર એટલે x plus I into y all square અને મોડ ઝેડ સ્ક્વેર એટલે એક્સ પ્લસ આઈ વાય, એનો માનાંક છે ને એનો વર્ગ છે. એક્સ પ્લસ આઈ વાય આખાની ઉપર વર્ગ is equal to 0. હવે અહીંયા વર્ગ એટલે આ તો વાસ્તવિક સંખ્યાની જેમ વર્ગનું વિસ્તરણ થાય. પહેલા પદનો વર્ગ એક્સ સ્ક્વેર પ્લસ બે ગુણ્યા પહેલું બીજું એટલે two I x into y plus I square y square, આનું વિસ્તરણ. અને અહીંયા જે છે મોડ, કોઈ પણ સંકર સંખ્યાનો માનાંક એટલે વાસ્તવિક ભાગ અને કાલ્પનિક ભાગના વર્ગોનો સરવાળો માનાંક એટલે, પણ એની ઉપર બે ઘાત છે એટલે, પણ મોડ ઝેડનો સ્ક્વેર એટલે સ્ક્વેર રૂટ ના લખો ને direct x square plus y square લખો તો બી ચાલે. તો આ x square plus two I x y, I square એટલે માઇનસ વન એટલે માઇનસ વાય સ્ક્વેર, સ્ક્વેર રૂટને સ્ક્વેર જતા રહે એટલે x square plus y square is equal to 0. Therefore minus y square plus y square cancel, x square plus x square એટલે two x square plus two I into x y is equal to 0. Two x common બેઉમાં છે, તો x plus I, two x જતા રહે એટલે I y is equal to 0. X plus I y એટલે પાછું કોણ? ઝેડ. તો તમને એમ બી થાય કે ટુ એક્સ ઝીરો અથવા x plus I y zero, એટલે આ ટુ એક્સ ને એક્સ પ્લસ આઈ વાય એટલે હકીકતમાં ઝેડ. પણ આપણને રકમમાં આપેલું છે કે ઝેડની કિંમત ઝીરો નથી, એટલે કે ઝેડ શૂન્ય વાસ્તવિક સંખ્યા, સોરી, શૂન્ય પ્લસ શૂન્ય એટલે ઝીરો પ્લસ ઝીરો, એટલે કે z is equal to zero નથી, સંકર સંખ્યા ઝીરો નથી, તો કોણ ઝીરો હશે? આ ઝીરો નથી, એનો મતલબ કે ટુ એક્સ બરાબર ઝીરો, ટુ એક્સ બરાબર ઝીરો એનો મતલબ એક્સ બરાબર ઝીરો. તો એક્સ એટલે કોણ? તો રિયલ પાર્ટ ઓફ ઝેડ.
આપણો જવાબ real part of z is equal to 0. Mod ઝેડનો સ્ક્વેરની value મૂકી, ખાલી સ્ક્વેરની વેલ્યુ મૂકી, એ વાય સ્ક્વેર ઉડી ગયા. અહીંયા x square x square two x square, તો બેમાંથી ટુ એક્સ કોમન, તો એક્સ પ્લસ આઈ વાય. પણ એક્સ પ્લસ આઈ વાય એટલે આપણો ઝેડ અહીંયા ધારેલું છે આપણે, પણ ઝેડની જીરો જીરો નથી એવું રકમમાં કહી દીધું. તો ઝેડ જીરો ન હોય તો એની બાજુનું હોય છે એ જીરો હોય છે, એટલે two x zero, two x zero તો ટુ સામે છે એટલે એક્સ જીરો, અને એક્સની કિંમત જીરો, એ જ આપણો વાસ્તવિક ભાગ. નેક્સ્ટ 13, જો mod z plus two i is less than mod z minus two i, એટલે માનાંકમાં ઝેડ પ્લસ ટુ આઈનો માનાંક છે ને ઝેડ માઇનસ ટુ આઈનો માનાંક, પણ આના માનાંક કરતાં આના માનાંકની કિંમત વધારે હોય તો આમાંથી કયું હોય? Imaginary part of z greater than zero ધન હશે, real part of z greater than zero imaginary part negative કે રિયલ પાર્ટ નેગેટિવ. તો બધામાં z is equal to x plus i y લઈને આગળ વધવાનું. Z is equal to x plus i y, તો આપણી પાસે શું આપેલું છે? Z plus two i is less than z minus two i. તો ઝેડની વેલ્યુ પુટ કરી દો. ઝેડ એટલે x plus I into y plus two i is less than x plus I into y minus two i. આનો માનાંક. વાસ્તવિક ભાગ અને કાલ્પનિક ભાગ બે એક સાથે લખીએ તો વાસ્તવિક ભાગ એક્સ છે, કાલ્પનિક ભાગમાં બેઉમાં આઈ, એટલે આઈ કોમન લઈ લ્યો, તો y plus two is less than x plus આ બેમાં કાલ્પનિક ભાગ છે, આઈ કોમન કાઢો એટલે વાય માઇનસ ટુ. તો વાસ્તવિક કાલ્પનિક અલગ અલગ થઈ ગયા, એટલે એનો માનાંકનું ડેફિનેશન લગાડી દો, વાસ્તવિક ભાગનો વર્ગ ને કાલ્પનિક ભાગનો વર્ગ. X square plus y plus two square is less than આનો કાલ્પનિક ભાગ એક્સ ને વાસ્તવિક ભાગ એક્સ, કાલ્પનિક ભાગ વાય માઇનસ ટુ સ્ક્વેર. બે બાજુ વર્ગ કરી દો. લેસ ધેન છે પણ નાના સંખ્યાનો વર્ગ મોટી કરતાં મોટી સંખ્યાનો વર્ગ મોટો જ હોય, એટલે અસમતા એની જ રહેશે. માઇનસ વડે ગુણો કે ભાગો તો અસમતા બદલાય, પણ આપણે વર્ગ કરવાનો છે એટલે અસમતા બદલાશે નહીં અને અંદરનું વિસ્તરણ કરી દઈએ આપણે. તો x square plus y square plus four y plus four is less than x square plus y square minus four y plus four. આનું વિસ્તરણ અહીંયા છે, આનું વિસ્તરણ અહીંયા છે, તો બે બાજુ સેમ હોય એ કેન્સલ કરી દઈએ આપણે. એક્સ સ્ક્વેર એક્સ સ્ક્વેર જાય, વાય સ્ક્વેર વાય સ્ક્વેર જાય, minus four sorry four four cancel. તો આપણી પાસે કેટલા વધ્યા? Plus four y is less than minus four y.
આ ફોર વાય આ સાઈડ આવે, 8y is less than 0, minus 4y, 4y is less than minus 4y, minus 4 આ સાઈડ આવે એટલે માઇનસ ફોર પ્લસ ફોર થઈ જાય, પ્લસ ફોર પ્લસ ફોર એટલે 8y, therefore y is less than 0. 8 વડે ડિવાઈડ કરીએ, પણ વાય એટલે શું? Imaginary part of z, imaginary part of z is less than 0. B z is equal to x plus I y લઈને રકમમાં કિંમત મૂકી દેવાની, વાસ્તવિક ભાગ એક બાજુ, કાલ્પનિક ભાગ એક બાજુ, પછી માનાંક લગાડી દો. માનાંક એટલે માનાંક ક્યારે લાગે? વાસ્તવિક અને કાલ્પનિક અલગ અલગ હોય ને એક જ જગ્યાએ હોય તો, બે આઈ વાળા સંખ્યા હોય, આઈ વાળા પદ હોય ત્યારે ડાયરેક્ટ માનાંક લગાડી શકાય નહીં. એટલે એક બાજુ વાસ્તવિક ભાગ, એક બાજુ અહીંયા કાલ્પનિક ભાગ અને પછી એને માનાંક લાગે. એટલે આ બેનું માનાંક કર્યો, આનું વિસ્તરણ કરી દીધું, આનું વિસ્તરણ, આનું વિસ્તરણ, તો બે બાજુથી એક્સ સ્ક્વેર વાય સ્ક્વેર ને ફોર કેન્સલ થઈ ગયા, એટલે માઇનસ ફોર વાય આ બાજુ ગયા તો પ્લસ ફોર વાય, એટલે પ્લસ ફોર વાય હતા અને બીજા પ્લસ ફોર વાય એટલે 8y, y less than 0, therefore imaginary part of z is less than 0. Same to same એવો z minus 4 less than z minus 2, then real part of z greater than 0, real part of z less than 0, real part z greater than 3, real part of z greater than 2. બધામાં રિયલ પાર્ટ છે, તો આમાં ઇમેજનરી પાર્ટ જતો રહેતો હોય છે. તો આપણે z is equal to x plus iy અને z minus 4 is less than z minus 2. અહીંયા ઝેડની વેલ્યુ પુટ કરી દો, x plus iy minus 4 is less than x plus iy minus 2. તો x minus 4 plus iy is less than x minus 2. આ વાસ્તવિક ભાગ છે અને કાલ્પનિક ભાગમાં એક જ પદ છે. આ બે આના કરતાં આનો માનાંક મોટો હોય તો આને ડાયરેક્ટ આવું કરી દો તો ચાલે. અહીંયા વર્ગ, અહીંયા વર્ગ, બે બાજુ વર્ગ લઈ લીધો એટલે વર્ગમૂળ લખવું નહીં. હવે ડાયરેક્ટ માનાંક લગાડો એટલે વર્ગમૂળ લખવાની જરૂર નથી, ડાયરેક્ટ વર્ગ જ થઈ જાય. તો વાસ્તવિક ભાગનો વર્ગ વત્તા કાલ્પનિક ભાગનો વર્ગ, સેમ ટુ સેમ અહીંયા પણ આવી રીતે એક્સ માઇનસ ટુનો સ્ક્વેર પ્લસ વાયનો સ્ક્વેર એટલે વાય સ્ક્વેર. તો વાય સ્ક્વેર ડાયરેક્ટ કેન્સલ થઈ જાય છે. હવે આનું વિસ્તરણ અહીંયા લખી નાખીએ, x square minus 8x plus 16 is less than x square minus 4x plus 4, x square minus 4x plus 4. Therefore x square x square cancel, Minus 8x minus 4x. તો માઇનસ એટ એક્સને આ બાજુ લેવા દઈએ, ફોરને આ બાજુ લાવીએ, એટલે 16 minus 4 is less than minus 8x સામે જાય એટલે plus 8x minus 4x. Therefore 12 is less than 4x. 4 વડે ડિવાઈડ કરીએ તો 12 by 4 is less than x, 3 less than x. અને x એટલે રિયલ પાર્ટ ઓફ ઝેડ, તો 3 is less than real part of z. It means real part of z is greater than 3. 3 is less than real part of z એટલે રિયલ પાર્ટ ઓફ ઝેડ 3 કરતાં મોટો છે. આ સી જવાબ. મિત્રો, આવા માનાંકને લગતા બીજા એક્ઝામ્પલ આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું. આની જેવા બીજા એમસીક્યુ એક્ઝામ્પલ હોય તો તમે પણ ટ્રાય કરજો. Thank you.